નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર છસોથી ઊંચો ભાવ ચાર હજાર છસો રૂપિયા સુધી. વરિયાળી આઠસો રૂપિયાથી છ હજાર રૂપિયા સુધી. ઈસબગુલ અઢારસો રૂપિયાથી સત્યાવીસો ને બાવન રૂપિયા સુધી. રાયડો અગિયારસો આડત્રીસથી બારસો રૂપિયા સુધી. તલ સત્તરસો રૂપિયાથી બાવીસો રૂપિયા સુધી. સુવા બારસો ચાલીસથી પંદરસો ને છ્યાસી રૂપિયા સુધી અને અજમો એક હજારથી ચોવીસો ને એંશી રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.